ચા વેચતો યુવક બસ એક સપનું લઈને નીકળ્યો હતો અને આજે એ પોતાનું ઓફિસ ટાવર ધરાવે છે. સફળતાની સફર દ્વારા આજે તમને લઈ જઈશું એક એવી હકીકત ભરી યાત્રા પર, જ્યાં ચાની લારીથી શરૂ થયેલો સફર આજે કરોડોનો માલિક છે. કેવી રીતે બન્યો ચાવાળો કરોડપતિ, ચાલો જાણીએ. હિંમતનગરના એક નાનકડા રેલવે સ્ટેશન પર સવારે પાંચ વાગ્યાથી એક યુવક રોજ પોતાના હાથમાં ચાની કીટલી લઈને ઊભો રહેતો. લોકો માટે એ એક માત્ર ચાવાળો હતો, પણ અંદરથી એ એક સપનાવાળો યુવાન હતો. નામ હતું જયદીપ. ઘરની પરિસ્થિતિ બહુ નબળી હતી. પિતા રિક્ષા ચલાવતા, માતા ઘરકામ કરતી. શિક્ષણમાં ખાસ આગળ ન હતો, પણ વાંચવાની તીવ્ર ઈચ્છા હતી. એક દિવસ એક મુસાફરે પૂછ્યું, "અરે, તારી ચા તો ખાસ છે યાર, તું એનો બ્રાન્ડ કેમ ન બનાવે?" એ પંક્તિએ જયદીપના દિલમાં જ્યોત જલાવી. રોજ ચા બનાવતો ત્યારે એ નવા વિચારો કરતો. એણે લાગ્યું કે માત્ર ચા ન વેચવી, અનુભવ વેચવો. બસ, એ દિવસથી એમણે એક અનોખો પ્રયાસ કર્યો. ચાની લારીને પઝલ સ્ટેશન નામ આપ્યું, જ્યાં ચા પીતા પીતા લોકો પુસ્તકો વાંચી શકે, મોબાઈલ ચાર્જ કરી શકે અને એકબીજાને નવા વિચારો શેર કરી શકે. હવામાં કંઈક અલગ હતું. લોકો લારી પર વારંવાર આવવા લાગ્યા. તેમના ફોટા સોશિયલ મીડિયા પર મૂકવા લાગ્યા. એક દિવસ તેની પોસ્ટ એક બિઝનેસમેન સુધી પહોંચી. અમદાવાદના સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટર. તેણે જયદીપને મળીને કહ્યું, "તારો વિચાર ધંધો છે. તારે જોઈએ એટલો ફંડ હું આપીશ. તું તારી ચાની ઇમેજ બનાવ." બસ, એ દિવસ પછી ફરી જોયું ન શક્યું. પ્રથમ બ્રાન્ચ અમદાવાદના યુનિવર્સિટી રોડ પર ખોલી અને નામ રાખ્યું masala mind. ચા એ વિચાર છે. આજે એના એકસો વીસ જેટલા આઉટલેટ છે અને ટર્નઓવર ચાલીસ કરોડ રૂપિયા. તેણે યુવાનો માટે એક ફ્રી માર્ગદર્શન કાર્યક્રમ શરૂ કર્યો છે, જ્યાં રોજ નવી વિચારશક્તિ વધારવામાં આવે છે. એ માત્ર વેપારી નથી, આજના યુવાનો માટે માર્ગદર્શક છે. લોકો જ્યારે પૂછે છે કે તારો સૌથી મોટો પાઠ શું હતો, તો જયદીપે હસીને કહ્યું, "ચાની ભૂકી હોય કે જીવનની, ધીમે ધીમે ઉકાળવી પડે. સફળતા એક દિવસે નહીં મળે." આજે એ પોતાની કંપનીનો સીઈઓ છે, જેમાં ત્રણસો પ્લસ લોકો કામ કરે છે. અને હજુ પણ જયદીપ સવારે છ વાગે એક કપ ચા લઈને પોતાના પહેલા સ્ટોલ પાસે ઊભો રહે છે.
એ ભૂલતો નથી કે એ ક્યાંથી આવ્યો છે. તેનું મંત્ર છે, જ્યાં છો ત્યાંથી શરૂઆત કરો. સ્વપ્ન મોટા રાખો, કારણ કે ચાની કીટલીમાં પણ સમગ્ર વિશ્વ ઉકળતું હોય છે. દોસ્તો, જયદીપની વાર્તા આપણને શીખવે છે કે વ્યવસાય હોય કે જીવન, વિચાર અને નિષ્ઠા હોય તો કંઈ પણ ચાવાળો કરોડપતિ બની શકે. આવી વધુ હકીકતભરી સફળતાની વાર્તાઓ માટે વાર્તાલોક ચેનલ સાથે જોડાયેલા રહો. શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ફરી મળીએ નવી પ્રેરણાત્મક સફર સાથે. આપનો.